શું માસિક ધર્મ દરમિયાન આવતું માસિક, મતલબ કે બ્લીડિંગ, ગંદુ કે અપવિત્ર હોય છે? તો ચાલો આપણે જાણીએ આ યુટ્રસના, મતલબ કે ગર્ભાશયના મોડેલ દ્વારા. આ આપણું ગર્ભાશય છે. આપણા ગર્ભાશયની બંને બાજુ અંડવાહિની છે અને આ આપણા અંડાશય છે. હવે આપણું ગર્ભાશય આપણું દાદી અને નાની જેવું હોય છે, જે ઈચ્છે છે કે આપણે એને એક બાળક આપીએ. તેથી આપણું આ ગર્ભાશય, મતલબ કે આપણા દાદી અને નાની જેવું ગર્ભાશય, આપણને દર મહિને બાળક કેરી કરવા માટે રેડી કરે છે, તૈયાર કરે છે. તો એ તૈયારીમાં શું કરે છે? તૈયારીમાં આ યુટ્રસની અંદર એક ચાદર પાથરે છે, મતલબ કે આપણા બાળકને પનાહ આપવા માટે એક લાઇનિંગ, એક બેડ તૈયાર કરે છે. આ બેડ એટલે આપણું એન્ડોમેટ્રિયમ અને આ એન્ડોમેટ્રિયમમાં આપણું બાળક ઇમ્પ્લાન્ટ થાય છે અને અહીંયા ગ્રો કરે છે. હવે ફોર્ચ્યુનેટલી કે અનફોર્ચ્યુનેટલી આપણને બાળક કન્સીવ નથી કરી શકતા કે આપણને પ્રેગ્નન્સી કન્સીવ નથી થતી, તો આપણું યુટ્રસ છે, મતલબ કે આપણા દાદી અને નાની એકદમ ગુસ્સે થઈ જાય છે અને આ બધું જેટલું પણ એન્ડોમેટ્રિયમ બનાવેલું હોય છે એ એક્સપલ્સ કરી નાખે છે, મતલબ કે બહાર કાઢી નાખે છે, જેને આપણે માસિક કહીએ છીએ. માસિક એટલે બીજું કંઈ નહીં, પણ આપણા ગર્ભાશયની અંદર જે એન્ડોમેટ્રિયમ છે એ બહાર નીકળે છે તૂટીને, જેને માસિક ધર્મ કહેવામાં આવે છે, માસિકનું બ્લીડિંગ કહેવામાં આવે છે. તો માસિક ધર્મનું બ્લીડિંગ ગંદુ કે અપવિત્ર નથી હોતું. બાય.